મહીસાગરના સંતરામપુર નગરમાં આવેલ આઝાદ મેદાન માટે નગરના યુવાનોને લઈ તંત્રમાં નારાજગી જોવા મળી રહી છે. યુવાનોના જણાવ્યા અનુસાર આ મેદાનમાં ગંદકી અને પાર્કિંગ કરી દબાણ કરવામાં આવે છે. આ ઉપરાંત મેદાનમાં પોલીસ દ્વારા ગુનાહિત પકડેલ ગાડીઓ તેમજ માલ સામાન મૂકવામાં આવે છે. આ ખનીજ માફિયાઓ દ્વારા પણ મેદાનમાં રેતીના ઢગલા કરવામાં આવે છે. સંતરામપુર નગરમાં એકમાત્ર મેદાન છે કે જે રમવા, ક્રિકેટ તેમજ શારીરિક પરીક્ષાની તૈયારી માટે અહીં યુવાનો આવે છે. તંત્ર દ્વારા જ આ મેદાનમાં ગંદકી અને દબાણ કરેલ જોવા મળે છે. નગરમાં યુવાનો પરેશાન થઈ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિકાલ આવતો ન હોવાને કારણે મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
અમારે જણાવવાનું છે કે સાહેબ, એટલી બધી અમારે અરજી કરતા આજે મામલતદાર સાહેબને બી અમે અરજી કરી છે. ગ્રાઉન્ડના અંદર હરેક ધર્મના વિસ્તારના લોકો રમે છે ઓર નાના બાળકો રમે છે, આજુબાજુ સ્કૂલો બી છે. એના અંદર આજે નગરપાલિકા દ્વારા બહુ ગંદકી કરવામાં આવેલું છે. એના લીધે અમે મામલતદાર સાહેબને અરજી કરી છે. ને બીજું કે આમાં તમે વાહનો જોઈ લો, વાહનોના અંદર બી બહુ એ લોકો કર્યું છે. તંત્રના અંદર આજે અમારે અરજી કરવામાં એટલા માટે આવી છે કે આ અહીં ટુર્નામેન્ટો થાય છે હરેક લેગરથી, ઓર પાણીનો નિકાલ નથી નગરપાલિકા દ્વારા. બીજું કે અહીં પોલીસ એના અંદર લીધે લીધે ગાડીઓ બી મૂકવામાં આવી છે એ નગરપાલિકા દ્વારા કે હરેક વસ્તુના અંદર ગંદકીની કારણે આજે મેદાન બહુ એ થઈ ગયું છે. એના અંદર બીજું કે તમે જોઈ શકો છો કે સ્કૂલ બી બને, બે સ્કૂલો છે. અહીં એસબી હાઈસ્કૂલ સંતરામપુર છે, અહીં કન્યા શાળા છે જો લેડીઝની છે, એના અંદર બી એમના કને બી બહુ ગંદકી છે. એટલે નગરપાલિકાથી અમે અરજી કરીએ છીએ કે માંગ કરી છે કે ગ્રાઉન્ડને સાફ સફાઈ સાથે એ કરીએ છીએ અને એટલું અમારી અરજી આપવાની છે નગરપાલિકા દ્વારા. ઓર બીજું છે કે નગરપાલિકાના જો વાહનો મૂકેલા છે એ ખાલી હટાવી લે. સદ્દામ પઠાણ.